ગણપતિ દેવ છે ને તે જ્ઞાનના દેવ છે. આમ તો ભગવતી પાર્વતી છે ને તે પ્રાણ શક્તિ છે અને ભગવાન શિવ છે તે વિશ્વાસ શક્તિ છે. આ બંનેના કોમ્બિનેશનથી જે તત્વ સર્જાય ને તે હંમેશા જ્ઞાન હોય, અને એટલા માટે જ ગણપતિ દાદા છે તે જ્ઞાનના દેવ છે. આમ પણ મનોવિજ્ઞાનની રીતે પણ the personality traits, એટલે કે અલગ અલગ વ્યક્તિના સ્વભાવના વિલક્ષણતાઓની તારવણી કરવાની હોય તો ગણપતિ દાદાનું આખું આપણે ટ્રેટ્સ જોઈએ, એટલે કે એમનું આખું સ્વરૂપ, એમની વિલક્ષણતા જોઈએ તો જો માથું મોટું, એમ સાધક કેવો હોય? એનું માથું મોટું હોય. માથું મોટું કોનું હોય? અહીંયા ક્ષેત્રફળ કે કદની વાત નથી કરી, જ્ઞાનની વાત કરી છે. માણસનું માથું ક્યારે મોટું થાય? જ્યારે તે જ્ઞાન હોય, કોઈ પણ ક્ષેત્રમાં એની હથોટી હોય, એની એક કહેવાય કે એક માસ્ટરનેસ હોય, તો માથું મોટું. સૂંઢ મોટી. આ સૂંઢ મોટી એટલે કે આબરૂદાર માણસનું પ્રતીક છે કે જ્ઞાન હોય ને એટલે સહજ રીતે યશ અને કીર્તિ છે એ પાછળ આવવાની. કોઈએ બહુ સરસ કહ્યું છે કે દુનિયા કી જબ તલબ થી દુનિયા મિલી નહીં, અબ પાવ પડ રહી હૈ મેં પૂછતા નહીં. આપણે જો દુનિયાની પાછળ દોડશું ને તો દુનિયા હાથમાં નહીં આવે, પણ વ્યક્તિ જ્ઞાનની પાછળ અથવા તો દેવની પાછળ દોડે ને તો દુનિયા છે એ પાછળ પાછળ આવવાની. તો સૂંઢ મોટી. પછી એકદમ ભગવાન ગણેશજીની આંખ છે ને તે ઝીણી છે. આ માઇક્રો ઓબ્ઝર્વર, કોઈ પણ કામ લઈને એકદમ એના સૂક્ષ્મ પાસાઓ સુધી પહોંચે. આમ તો કોઈ કલાકાર હોય, સાહિત્ય પ્રેમી હોય, કોઈ પણ ક્ષેત્રમાં જે વ્યક્તિ આગળ હશે ને એ માઇક્રો ઓબ્ઝર્વર હશે, એની દ્રષ્ટિ એકદમ સૂક્ષ્મ હશે. અથવા બીજી રીતે જોઈએ તો એ સ્થૂળ કરતા સૂક્ષ્મ જગતને છે ને વધારે પકડશે. પછી ભગવાન ગણપતિ એક દંત છે. આપણા શાસ્ત્રમાં એક એવી પણ કથા મળે છે કે જ્યારે મહર્ષિ વેદ વ્યાસજીને મહાભારત લખવું હતું અને ત્યારે ગણપતિ દાદાનું આવાહન કરે છે. આ દિવસોમાં જે ભાદ્રપદનો આજે ચોથથી લઈ અને ચૌદસ સુધીનો જે સમય છે, તો એમાં ગણપતિ દેવનું આવાહન કરે છે અને કહે છે કે મારે મહાભારત લખવી છે. ગણપતિ દેવ કહે છે કે હું એકવાર લખવાનું શરૂ કરીશ પછી ઊભો નહીં થાઉં. મહર્ષિ વેદવ્યાસજી પણ કહે છે કે હું જે બોલું એ તમારે સમજીને લખવાનું. લખતા લખતા ગણેશજીની લેખની છે ને એ તૂટી જાય છે અને ત્યારે પોતાનો દાંત છે ને એ દાંતની કલમ બનાવી અને ગણપતિ દાદા લખવાની શરૂ કરે છે. જો એકવાર કામ હાથમાં લીધું તો by hook or by crook, કોઈ પણ ઓબ્સ્ટેકલ આવે, કોઈ પણ વિઘ્નો આવે, તો એમાં ક્યારેય છે ને પાછી પાની ન કરવી. મેં સાગર સે ભી ગહેરા હું, તુમ કિતને કંકડ ફેંકોગે, ચુન ચુન કે આગે બઢૂંગા મેં, તુમ મુઝકો કબ તક રોકોગે. તો આજે એક દંત છે ને એ એમની ઉદ્યમતાનું પ્રતીક છે કે એકવાર કામ હાથમાં લીધું પછી મૂકવું નહીં. પછી જો પેટ મોટું, કાન મોટા, સાંભળવાનું બધાનું, સ્વીકાર બધાનો, સંગ્રહ કોઈનો નહીં. આપણે માણસ છે ને ચોંટી જઈએ, સ્ટક થઈ જઈએ છે. સાંભળવાનું બધાનું, સ્વીકાર બધાનો, સંગ્રહ.